નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, છેલ્લે આપણે પાઠ 12 નવા વર્ષના સંકલ્પો કે જેના લેખક બકુલ ત્રિપાઠી, એમાં આપણે લોકો નવા વર્ષે કેવા કેવા સંકલ્પો લે છે અને તે કેટલો સમય એ સંકલ્પ ઉપર કાયમ રહે છે એ આપણે જોયું. એ બાબતે લેખકે પોતાનું ઉદાહરણ આપતા હાસ્ય ઉત્પન્ન કરવાનો પ્રયત્ન કર્યો હતો કે મેં સવારે વહેલા 7 વાગ્યાના બદલે 5 વાગે જાગવાનું નક્કી કર્યું અને એ દરરોજ 2 કલાક વહેલા જાગવાથી મારા જીવનમાં કેટલો સમય બચે અને હું કેટલું એ 2 કલાકના લીધે લાંબુ જીવી શકું એની ગણતરી માંડે છે લેખક. અને જ્યારે એને નક્કી કરે છે ત્યારે એ સંકલ્પ ઉપર કાયમ રહેવા માટે તેને કેવી કેવી મુશ્કેલીઓ પડે છે અને તેઓ કેવી રીતે આડકતરી રીતે બહાનાઓ જે બતાવે છે એના દ્વારા આપણને હાસ્ય ઉત્પન્ન થાય છે. ત્યારબાદ બીજો પ્રસંગ જણાવતા લેખક કહે છે કે એક ભાઈને ચાની ટેવ હતી અને તેણે નવા વર્ષે ચા ન પીવાનો સંકલ્પ કરેલો, પરંતુ એ સંકલ્પ એને જાળવી પણ રાખ્યો હતો. તેના ઘરના લોકો, તેની પત્ની, માતા પિતા, બહેન, મિત્રો બધાએ એને સમજાવ્યો કે ભાઈ, ચા પીવા લાગ, પરંતુ એ ભાઈ પોતાના આ સંકલ્પ પર કાયમ રહ્યા. પરંતુ જ્યારે તે માંદા પડે છે અને જ્યારે તેને ઉપવાસ એ દિવસોમાં કરવાના થાય છે ત્યારે એક દિવસે તેણે ચા માગી અને ત્યારથી એ ભાઈનો ચા ન પીવાનો સંકલ્પ છે એ તૂટી જાય છે અને તેઓ પછી ક્યારેય એવો સંકલ્પ લેતા નથી. એવું આપણે છેલ્લે સુધી જોયું હતું. હવે આપણે આગળ જોઈએ. ચા છોડવા જેવો જ બીજો એક લોકપ્રિય સંકલ્પ છે સિગરેટ છોડવાનો. ઘણું ખરું અરસિક પત્નીઓના અને દુષ્ટ ડૉક્ટરોના આગ્રહથી જ આ સંકલ્પ કરવો પડે છે. પણ અમરપટ્ટો તો ભાઈ કોણ લખાવીને લાવ્યું છે? શું કહે છે લેખક? કહે છે કે જેમ ચા છોડવાનો સંકલ્પ છે એવો જ એક લોકપ્રિય સંકલ્પ કે જે મોટાભાગના લોકો આ સંકલ્પ લેતા હોય છે, તો એમાંનો એક છે સિગરેટ છોડવાનો. મોટાભાગના જે લોકો સિગરેટ પીતા હોય છે તેઓ મનમાં ક્યારેક તો એને આ પ્રશ્ન થાય જ છે અને એને આવો સંકલ્પ પણ આવે છે કે ભાઈ, હવેથી સિગરેટ નથી પીવી, પરંતુ એ જે સંકલ્પ કરે છે તેના પર તેઓ કાયમ રહી શકતા નથી. એક દિવસ, 2 દિવસ, 5 દિવસ કે વધીને મહિનો, ત્યારબાદ ફરી પાછું તેનું સિગરેટ પીવાનું ચાલુ થઈ જાય છે. તો અહીં લેખક આપણને જણાવે છે કે ભાઈ, સિગરેટ ન પીવા બાબતમાં સૌથી મોટી, ન પીવાનો સંકલ્પ લેવાનો સૌથી મોટી એને પહેલી પરેશાની છે તેના પત્ની તરફથી આવે છે કે તે વારંવાર તેમને ટોકતી હોય છે કે ભાઈ, તમે સિગરેટ મૂકી દો. ત્યારબાદ એનાથી આગળ વધતા કોઈક બીમાર કોઈ બીમારી આવી હોય ત્યારે ડૉક્ટર પાસે જઈએ છીએ ત્યારે તે સૌપ્રથમ સિગરેટ છોડવાનું કહેતા હોય છે. પરંતુ એ બાબતે લેખક કહે છે કે ભાઈ, સિગરેટ પીવાવાળો વ્યક્તિ પણ મરી શકે છે અને ન પીવાવાળો પણ વ્યક્તિ મરી જ જાય છે એમ. એટલે કે અમરપટ્ટો લખાવીને કોઈ લાવ્યું નથી, એટલે કે કોઈ વ્યક્તિ અમર રહી શકવાનો નથી. પછી ભલે તે વ્યસન કરતો હોય તો પણ ભલે અને ન કરતો હોય તો પણ ભલે, પરંતુ વ્યસન કરવાથી આપણને અનેક પ્રકારની આર્થિક, માનસિક અને શારીરિક નુકસાની જતી હોય છે. માટે આપણે ક્યારેય વ્યસન ન કરવું જોઈએ. સિગરેટના ધુમાડાની જેમ આવા સંકલ્પને પણ વેરાઈ જતા વાર નથી લાગતી. જેમ સિગરેટ પીતા વ્યક્તિ હોય તે ધુમાડો કાઢે છે ને ધુમાડો હવામાં ઓગળી જાય છે, એમ આ સિગરેટ ન પીવાનો જે સંકલ્પ છે તે પણ સિગરેટના ધુમાડાની જેમ ઓગળી જાય છે એમ કહે છે. કેટલાકને વળી દરેક કામમાં નિયમિત થઈ જવાની ધૂન વળગે છે, પણ એ કેટલા દિવસ? જ્યાં સૂરજ જેવો સૂરજ પણ વરસમાં અમુક મહિના રોજ થોડી થોડી સેકન્ડો મોડો ઉગે છે અને પાછો અમુક મહિના આઈસ્ક્રીમ પાર્ટીમાં આવી પહોંચતા મિત્રોની જેમ રોજ થોડી થોડી સેકન્ડ વહેલો ઉગે છે. ત્યાં નિયમિત થવાની મહેચ્છા રાખનાર પામર માનવીને તે વળી કોણ? શું કહે છે લેખક કે ઘણા લોકો એવા હોય છે કે તે નવા વર્ષે સંકલ્પ કરે છે કે ભાઈ, હવે હું દરેક કામમાં નિયમિત રહીશ અને મારું દરેક કામ છે ચોકસાઈપૂર્વક અને ટાઈમ ટુ ટાઈમ થઈ જવું જોઈએ એવો સંકલ્પ કરે છે. ત્યારે લેખક કહે છે કે ભાઈ, સૂરજ જેવો સૂરજ જે છે તે પણ રોજ થોડી થોડી મિનિટો મોડો ઉગે છે અને ક્યારેક જેમ આઈસ્ક્રીમની પાર્ટી આપણે ઘરે રાખી હોય અથવા તો કોઈ પ્રસંગ હોય જમવાનું, અને જેમ આપણા મિત્રો છે જમવાનું નામ સાંભળતા જ વહેલા પહોંચી જાય છે, એમ સૂરજ પણ ક્યારેક ક્યારેક વહેલો ઉગે છે. એટલે કે લેખક એમ કહેવા માગે છે કે ભાઈ, સૂરજ પણ નિયમિત રહી શકતો નથી, તો આપણે તો મનુષ્ય છીએ, એક પામર વસ્તુ, પામર જાતિ છીએ, તો આપણે આવા નિયમ ઉપર કાયમ રહી શકતા નથી. હા, કેટલાક મહાપુરુષો નિયમિત બની શક્યા છે ખરા, પણ એ લોકો નિયમિત છે એટલે મહાપુરુષ નથી થયા, પણ મહાપુરુષ છે એટલે નિયમિત થઈ શક્યા છે. શું કહે છે લેખક કે કેટલાક મહાન વ્યક્તિઓ જે થઈ ગયા આપણા દેશમાં કે આખી દેશ દુનિયામાં, તેઓ છે તે એ નિયમિત છે એટલા માટે મહાપુરુષ નથી થયા, પરંતુ મહાપુરુષ છે, મહાન વ્યક્તિ છે, તેનું વ્યક્તિત્વ બધા કરતાં અલગ છે એટલા માટે તે નિયમિત છે એવું લેખક કહે છે કે જો તે વ્યક્તિ નિયમિત ન હોય તો તેના બીજા વ્યક્તિ જેને ફોલોઅર્સ કહેવાય, અનુયાયીઓ હોય, તે પણ તેની સાથે રહેતા નથી, માટે એમને નિયમિત રહેવું જ પડે છે, એટલા માટે તે મહાપુરુષ છે એમ કહે છે. એક સંબંધીએ નવા વર્ષને દિવસે ક્રોધને જીતવાનો સંકલ્પ કરેલો. આમ તો એ વાત વાતમાં ચીડાય ને પાન ખરતા પીડાય એવા સ્વભાવના હતા.
પણ બેસતા વર્ષને બીજે જ દિવસે સવારે તો આ સંકલ્પના સંતોષમાં મલકાતા મુખે એમણે પત્નીને બૂમ મારી, "અરે, સાંભળે છે કે?" શું કહે છે કે લેખકના એક સંબંધી હતા, એ ખૂબ ગુસ્સે થનાર વ્યક્તિ, એટલે કે વાત વાતમાં ગુસ્સે થઈ જતા અને કાનના પડદા તૂટી જાય એવો ગુસ્સો કરતા, એટલે ન બોલવાનું બોલતા ગુસ્સે થાય ત્યારે. ત્યારે એને નવા વર્ષે સંકલ્પ કરેલો કે ભાઈ, હવેથી હું ગુસ્સે નહીં થાઉં, કોઈ પણ વાત હોય હું એનો જવાબ હસીને જ આપીશ. એટલે બીજે દિવસે સવારે એને પત્નીને બૂમ મારી છે કે ભાઈ, અરે સાંભળે છે એમ, એટલે કે મારે તને કંઈક કહેવું છે એમ. શું છે? અંદરથી જ શ્રીમતીએ જવાબ આપ્યો. એટલે કે આ જે વ્યક્તિ ભાઈ હતા એના પત્નીએ અંદરથી રસોડામાં હશે કે કોઈ ઘરમાં બીજા ઓરડામાં હશે ત્યાંથી એમણે કીધું કે ભાઈ, શું છે? હવે અહીં આવતો ખરી, પણ છે શું? લ્યો કહો, શું કામ છે? એટલે ઓલો વ્યક્તિ કહે છે કે ભાઈ, તું અહીંયા આવ એમ. એટલે ઓલી પત્ની એની અહીંયા એની પાસે આવે છે અને કહે છે કે લ્યો બોલો, શું કામ હતું મારું? જો, એમણે સ્મિતથી શોભતા મુખડે કહેવા માંડ્યું, ગઈકાલથી મેં નક્કી કર્યું છે કે કદી કોઈના શબ્દોથી અકળાવું નહીં. હોય દુનિયા છે કહીને હસી નાખવું. એટલે પોતે જે સંકલ્પ કર્યો તે પત્નીને સમજાવે છે કે ભાઈ, કોઈ પણ માણસ હોય, ગમે તેવી વાત કહે કે ગમે તેવા આકરા શબ્દો બોલે, પણ એ શબ્દો સાંભળી અને અકળાઈ ઉઠવું નહીં અને દુનિયા છે ચાલ્યા કરે એમ કરી અને જતું કરવું, એવું મેં નિર્ણય કર્યો છે. ઠીક, પત્નીએ પાછા પડતા જતા કહ્યું. એટલે પત્નીને એની વાતમાં કોઈ રસ ન પડ્યો, એટલા માટે એને ઠીક છે, સારું છે એમ કહી અને પોતે પોતાના કામમાં પાછા જવા માટે ઉપડ્યા. તને મારો આ સંકલ્પ ન ગમ્યો? એમણે પૂછ્યું. એટલે ઓલા સંબંધીએ આવી સરસ મજાની વાત કરી કે ભાઈ, હું આજથી હવે ગુસ્સે નહીં થઉં કહે છે. એટલે પત્ની આમ નીરસભર્યો જવાબ આપતા કહે છે કે ભાઈ, ઠીક છે. એટલે આ વ્યક્તિને થયું કે ભાઈ, આ મેં જે સંકલ્પ કર્યો તે આને મેં વાત કરી એટલા ઉમળકાથી, પણ આને ગમ્યું નથી. એટલે કહે છે કે ભાઈ, તને આ સંકલ્પ નથી ગમ્યો? ગમ્યો, પણ પાળો ત્યારે ખરા. એટલે એની પત્નીએ કીધું કે ભાઈ, તમારો સંકલ્પ તો મને ગમ્યો જ છે, પણ તમે એ સંકલ્પ ઉપર કાયમ રહો તો થાય, કે તમે નિયમ પાળો તો હું માનું એમ. શું કહ્યું? એમનું સ્મિત વિલાયું. એટલે ઓલા ભાઈએ કીધું કે શું કીધું એમ કરી અને જે હસતો ચહેરો હતો એ એક ગુસ્સામાં ધીમે ધીમે લાલ પીળો થવા લાગે છે. પાળો ત્યારે ખરા એટલે શું મારામાં એટલો નિયમ પાળવાની પણ તાકાત નથી? એટલે એની પત્નીએ કહ્યું હતું કે ભાઈ, તમે નિયમ પાળો ત્યારે હું માનું કે ભાઈ, તમારો નિયમ માન્ય છે કે સારો છે એમ. તો કે શું મારામાં એટલો નિયમ પાળવાની પણ તાકાત નથી એમ? હશે તો જોઈશું ને. એટલે એના પત્ની વધારે એને ચીડવતા કહે છે કે ભાઈ, જો તમારામાં તેવડ હશે તો તમે પાળશો તો અમે જોઈ શકું કે ના, તમે નિયમ પાળ્યો એમ. એટલે તું તારા મનમાં સમજે છે શું? હું તે કંઈ, હું તે કંઈ અને ખલાસ, એન્જિન બગડ્યું. એટલે ભાઈ કહે છે કે ભાઈ, હું ન પાળી શકું, ન પાળી શકું, તું મને શું સમજે છે એમ. અને તરત જ એ ભાઈ ગુસ્સે થઈ ગયા.
મિજાજ છટક્યો. એ તો આખી સોસાયટી ગજવવા જતા હતા. ત્યાં એમના શ્રીમતીએ એમને યાદ કરાવ્યું કે એમનો સંકલ્પ એમણે ત્યાં ને ત્યાં જ તોડ્યો હતો. ત્યારે જ માંડ માંડ એ શાંત પડ્યા. એટલે આ ભાઈ છે એ એના પત્ની પર એટલા બધા ગુસ્સે થઈ ગયા કે મોટે મોટેથી બૂમ બરાડા કરવા માગતા હતા, પરંતુ તરત જ એની પત્નીએ યાદ આપ્યું કે ભાઈ, તમે જે સંકલ્પ લીધો એ જ વાતને લઈને તમે આ સંકલ્પ તોડવા જઈ રહ્યા છો. ત્યારે ભાઈને યાદ આવ્યું કે હા, એટલે આ તો ઊંધું થઈ ગયું, એટલે એ શાંત પડ્યા અને આ નવા વર્ષનો સંકલ્પ એ જાળવી શક્યા નહીં. આમ નવા વર્ષના સંકલ્પો એટલે વહેલી પરોઢનું ઝાકળ, બે ઘડી સંતોષ આપી પાછું ઉડી જવાનું. વૈશાખની બપોરે જેમ વંટોળિયા જાગી જાગીને પાછા સૂઈ જાય છે, અથવા તો શિયાળાની સવારે જગતના કો અગમ્ય ખૂણેથી એકાદ શરદીનું મોજું આવી આપણો કબજો લઈ લે છે અને દિવસભર રડાવી રડાવીને અંતે આવ્યું હતું એમ અનંતમાં ચાલ્યું જાય છે. કે પછી ઉસ્તાદના જલસામાં કોઈ સંગીત બરાબર જામ્યું હોય ત્યારે ઊંઘનું એકાદ ઝોકું આપણને પાવન કરીને તબલાની પાછી એક જબરદસ્ત થાપે આપણને ચમકાવીને ભાગી જાય છે. એમ આત્મસુધારણાના ઉત્સાહનું મોજું પણ દર બેસતા વર્ષે આવે છે અને આવીને પાછું ઉડી જાય છે. વર્ષને આરંભે હોય છે એટલા ગીતા ભક્તો બીજા 11 મહિનામાં નથી હોતા. બેસતા વર્ષને જ બીજે અઠવાડિયે હોય છે એટલા સંયમી જનો બાકીના વર્ષમાં ક્યારેય જણાતા નથી. તે આ જ કારણે જ. શું કહે છે કે ભાઈ, આ નવા વર્ષના સંકલ્પો છે એ વહેલી પરોઢના ઝાકળ જેવું હોય છે. ઝાકળ હારે સરખાવ્યા છે કે જેમ વહેલી સવારે તમે જાગી અને જુઓ છો તો તમારા ઘર આંગણામાં અથવા તો તમારી ગાડી પર ઝાકળના બિંદુઓ જોવા મળે છે, પરંતુ જેમ જેમ દિવસ વધતો જાય છે એમ એમ ઝાકળ છે એ ઓસરાઈ જાય છે, એટલે કે છૂટું પડી જાય, વિખાઈ જાય છે. એ જ રીતે નવા વર્ષનો લીધેલો સંકલ્પ પણ ઝાઝો ટકતો નથી એમ કે છે. એ માટે એને ઘણા બીજા ઉદાહરણો પણ આપ્યા છે કે જેમ બપોરે વૈશાખ મહિનાના ધોમધખતા તડકામાં જેમ બપોરે વંટોળિયું આવે અને વળી પાછો બેસી જાય છે, એ જ રીતે શિયાળાની સવારે કેમ શરદીનો એટલે કે ઠંડો પવન આવતો હોય છે, પછી આપણે ઠંડી ઓછી અને ગરમી લાગવા માંડે છે. એમ આ લેખક કહે છે કે ભાઈ, બેસતા વર્ષે આપણે ઘણા ઘણા સંકલ્પો લઈ લઈએ છીએ, પરંતુ તે લાંબા સુધી રહેતા નથી. બેસતા વર્ષના આખો મહિનો મોટા મોટા લોકો છે એ નિયમો કે કોઈ પણ સંકલ્પ લેતા હોય છે, પરંતુ એ એક મહિના દરમિયાન એ સંકલ્પો કે લીધેલા નિયમો છે એ એક મહિનાની અંદર વધુમાં વધુ એક મહિના સુધી પાળે છે. બાકીના 11 મહિનામાં એ સંકલ્પ છે કાયમ રહેતા નથી.
એટલે મારા ભાંગેલા સંકલ્પોનો વિચાર કરતા ક્યારેક નિરાશાની પળોમાં મને થઈ આવે છે કે હવે તો કદી બેસતા વર્ષના સંકલ્પો કરવા જ નથી. શું કહે છે? એટલે લેખક કંટાળી ગયા કે ભાઈ, દર વર્ષે હું સંકલ્પ લઉં છું, પરંતુ દર વર્ષે સંકલ્પ ઉપર હું કાયમ રહી શકતો નથી. એટલે કે હવે મારે બેસતા વર્ષે એવો સંકલ્પ લેવો કે કોઈ સંકલ્પ જ ન લેવા એમ. પણ દુઃખ એ છે કે મારો આ સંકલ્પ પણ ટકતો નથી. લેખક શું કહે છે કે ભાઈ, હું બેસતા વર્ષના દિવસે મેં નક્કી કર્યું કે હવે બેસતું વર્ષ આવે ત્યારે મારે કોઈ સંકલ્પ ન લેવો, એવો મારે નિયમ લેવો છે કે હવેથી ક્યારેય સંકલ્પ ન લેવો, પરંતુ એ સંકલ્પ પણ મારાથી ટકતો નથી. એટલે કે એ સંકલ્પ પણ તૂટી જાય છે અને કોઈ નવો નિયમ કે સંકલ્પ મારાથી લેવાઈ જાય છે. ફરીથી બેસતું વર્ષ આવે છે અને હું સ્વપ્ન રચવા બેસી જાઉં છું. ઉત્સાહથી નવા સંકલ્પો કરી નાખું છું. ક્યારેક સહેજે સુધરતો લાગું છું, ક્યારેક નાગલોકોમાં જઈને પૃથ્વી પરની પ્રિયતમાને ભૂલી જનાર રાજકુમારની જેમ હું અન્ય પ્રવૃત્તિની ધમાલમાં પેલા સંકલ્પો વિસરી જાઉં છું. એટલે શું કહે છે કે નવું વર્ષ આવે છે અને વળી પાછો કોઈ નવો સંકલ્પ લઉં છું, પરંતુ જેમ જેમ દિવસો વીતે છે તેમ, કેમ એને ઉદાહરણ આપ્યું છે કે ભાઈ, નાગલોકમાં જઈને કેમ પૃથ્વી પરથી પ્રિયતમાને ભૂલીને રાજકુમાર જેમ પોતાની પ્રિયતમાને બીજા કામના લીધે ભૂલી જાય છે, એમ હું પણ આ નવા લીધેલા સંકલ્પો વિસરી જાઉં છું, ભૂલી જાઉં છું. અચાનક ઝબકીને જાગી જાઉં છું. ફરીથી દ્રઢ નિશ્ચયી બનું છું, પણ તે પુનઃ સંકલ્પને વિસરવા માટે જ. શું કહે છે કે અચાનક મને મારા નિયમો કે સંકલ્પો યાદ આવે છે, વળી પાછો હું એને પાળવા પ્રયત્ન કરું છું, પરંતુ શા માટે? તો કે એ સંકલ્પ થોડા દિવસમાં ફરી પાછો ભૂલાઈ જવાનો છે. કાનમાં પેલો રોમારોલા મને કહ્યા કરે છે, સ્વપ્નો તો જીવનના ધનુષ્યની પણછ જેવા છે ભાઈ. એ પણછ ખેંચાય છે તો ક્યારેક ક્યારેક પણ કાર્યનું તીર નિશાન પર ભણી ઉડશે અને મારા બધાય સંકલ્પોના રોપા ફૂલી ફાલી મહેકી ઉઠ્યા હશે. એવા દિવસની કલ્પનામાં હું નહીં પાળેલા સંકલ્પોની વ્યગ્રતા વિસરી જાઉં છું. શું કહે છે કે ભાઈ, ધનુષની પણછ તમે તાણેલી હશે અને તીર મૂકેલું છે તો ક્યારેક તમારું તીર છે એ નિશાને લાગશે, પરંતુ તમે ધનુષની પણછ ખેંચી નથી કે તીર મૂક્યું જ નથી, એટલે કે તમે કોઈ સંકલ્પ કરેલો જ નથી, તો તમારો સંકલ્પ સિદ્ધ થવાની શક્યતા બહુ ઓછી છે. એટલા માટે કહે છે કે ભાઈ, તમે સંકલ્પ કરેલો હશે તો ક્યારેક એ સંકલ્પ તમે પાળી શકશો, તો તમારો સંકલ્પ પૂરો થશે, પરંતુ તમે એવું કંઈ કર્યું જ નહીં હોય તો શું થશે? એટલે લેખક કહે છે કે આજે નહીં તો કાલે મારા સંકલ્પો ક્યારેક તો સિદ્ધ થશે જ તે. સરસ મજાની આ હાસ્યલેખ હતો, જેમાં આપણે એક શબ્દ સમજૂતીમાં શબ્દ આવ્યો તો રોમારોલા, કે જે ફ્રાન્સના જગવિખ્યાત સર્જક અને ચિંતન હતા. ત્યાર પછી રૂઢિપ્રયોગો જોઈએ તો એમાં પહેલું છે માયા મૂકવી, એટલે કે સ્નેહ મમતા છોડી દેવી. ત્યારબાદ ભાષા સજ્જતા છે, એમાં દ્વંદ્વ સમાસ. વિદ્યાર્થી મિત્રો, તમારે આઠમા ધોરણમાં સમાસ ભણવાના આવશે, જેમાં પહેલો છે દ્વંદ્વ સમાસ. તો દ્વંદ્વ સમાસની આપણે સમજતા પહેલાં રૂપરેખા સમજી લઈએ કે દ્વંદ્વ સમાસ છે એ શબ્દ જોડકું હોય છે, જેમાં એ શબ્દ જોડકું છે કે અને કે અથવા અને વડે જોડાયેલું હોય છે, ત્યારે દ્વંદ્વ સમાસ બને છે. જેમ કે કવિ સુરેશ દલાલનું રાધાકૃષ્ણ વિષયક કાવ્ય મને ગમ્યું. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે રાધાકૃષ્ણની નીચે અંડરલાઇન કરેલી છે, એટલે કે એ શબ્દ છે એને આપણે છૂટો પાડી શકીએ છીએ. તો એ શબ્દ છૂટો કયા અક્ષર વડે પડે છે? તો કે કે અને અથવા અને વડે આપણે પાડી શકીએ. જેમ કે અહીંયા રાધાકૃષ્ણ છે એને છૂટું પાડવું હોય તો કે રાધા અને કૃષ્ણ એમ આપણે કહી શકીએ. તો આ રાધાકૃષ્ણ છે એ દ્વંદ્વ સમાસનું ઉદાહરણ છે. ત્યારબાદ બીજું ઉદાહરણ જોઈએ, બે ભાઈઓ વચ્ચે એવો સ્નેહ કે જાણે રામ લક્ષ્મણની જોડ. તો અહીંયા રામ અને લક્ષ્મણની નીચે અંડરલાઇન છે, તો રામ અને લક્ષ્મણને તમે જુદા પાડો તો શું થશે? તો કે રામ અને લક્ષ્મણ. તો રામ અને લક્ષ્મણ, તો રામ અને લક્ષ્મણને છૂટું પાડવા આપણે અને શબ્દનો પ્રયોગ કર્યો. તો જે અને શબ્દનો પ્રયોગ થયો એ દ્વંદ્વ સમાસનું ઉદાહરણ છે બનશે. ત્રીજું જોઈએ, 5-10 રૂપિયા વધારે થાય તો ફિકર નહીં. તો અહીંયા 5 અને 10 શબ્દ જુઓ તો એ બંનેને તમે છૂટા પાડો તો કઈ રીતે બનશે? તો 5 કે 10 રૂપિયા. તો 5 અને 10ની વચ્ચે આપણે કે અક્ષર મૂકતા આ દ્વંદ્વ સમાસ બનશે. ત્યારબાદ આપણે આગળ જોઈએ કે ઉપરના ત્રણ વાક્યોમાં ઘાટા અક્ષરે લખાયેલા શબ્દો રાધાકૃષ્ણ, રામ લક્ષ્મણ અને 5-10ને ધ્યાનથી ચકાસો. તમે તરત જ કહેશો કે રાધાકૃષ્ણ શબ્દ રાધા અને કૃષ્ણ એવો ભાવ પ્રગટ કરે છે. એવી જ રીતે રામ લક્ષ્મણ શબ્દ પણ રામ અને લક્ષ્મણ એવા બે શબ્દો જોડાઈને એક શબ્દ બન્યો છે. ત્રીજા વાક્યમાં 5-10 શબ્દ પણ 5 તેમજ 10 એવા બે શબ્દો જોડાઈને બન્યો છે, પરંતુ ત્યાં 5 કે 10 એવો અર્થ નીકળે છે. જ્યારે પ્રથમ બે વાક્યોમાં રાધા અને કૃષ્ણ તેમજ રામ અને કૃષ્ણ એવો અર્થ પ્રગટ થાય છે, જે આપણે આગળ સમજ્યું કે ભાઈ એ બે શબ્દો જે છે એ અને અથવા કે વડે જુદા પાડી શકાય છે. આમ રાધા કૃષ્ણ, રામ લક્ષ્મણ અને 5-10 એ સમાસ બને છે. સમાસના જુદા જુદા પ્રકારો છે. ઉપરયુક્ત ઉદાહરણો દ્વંદ્વ સમાસના છે. દ્વંદ્વ એટલે જોડકું, કે બે શબ્દને જોડીને બનાવેલું જોડકું, રામ લક્ષ્મણ, રાધા કૃષ્ણ, 5-10 વગેરે.
જ્યારે સમાન અધિકાર ધરાવતા બે કે તેથી વધુ શબ્દો જોડાઈને એક શબ્દ બને અને તેમને છૂટા પાડતા કે અથવા અને મૂકવામાં આવે ત્યારે દ્વંદ્વ સમાસ બને છે. પાઠ્યપુસ્તકમાંથી આવા બીજા અન્ય ઉદાહરણો શોધવાના છે તમારે. ત્યારબાદ અભ્યાસ અને સ્વાધ્યાય તમારે જાતે કરવાનો પ્રયત્ન કરવાનો છે. ત્યાર પછીનું નવું યુનિટ આપણે પછીના લેક્ચરમાં સમજીશું. આભાર. જય સ્વામિનારાયણ.